તો હેલો મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત કર્યું છે અને તમે જોઈ શકો છો મિત્રો, આપણે આવી જશે આપણે દોસ્તાના ધાબામાંથી અને આવું કંઈક મોસમ છે. તો વાગી ગયા છે ચાર ને તમે જોઈ શકો છો આ તડકો કેટલો છે મિત્રો. તડકાના વ્લોગ બનાવી, કારણ કે મિત્રો આ થાય છે આપણો તિરંગો ફરકે છે ને આપણે ખાવાનું છે આવા જમરૂક. તમને ઝૂમ કરીને દેખાડવી, આવા આવા જમરૂક ખાવાના છે. તો હાલો આપણે હેઠે જઈને જમરૂક ખાવી મિત્રો. આપણે નીચે જઈને જમરૂક ખાવા જવી. તો હાલો આપણે જઈએ. તો આ બનાવે છે અહીં વ્લોગ, અહીં છે જમરૂક ખાવાનું બધું.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં.
તો મિત્રો હાલો આપણે જમરૂક ખાવાનું ઉપાડવી ને એ તો તો આવું કંઈક જમરૂક છે મિત્રો.
તો છે અને આ ભાઈ પણ હા ભાઈ, તમને ખાવાનું શરૂ કરી દીધું છે.
તો હાલો આપણે ખાઈએ. તો મિત્રો આવી રીતનું કંઈક જમરૂક છે. તો હાલો આપણે આમ કરીને નમકમાં નાખીને આવી રીતના આમ કરીને આવી રીતના ખાવી મિત્રો. તો આ પણ જમરૂક ખાવાનું ઉપાડ્યું છે ફૂલે ફૂલ. તો મિત્રો આને બી એટલા કઠણ છે ને તે બહુ કઠણ છે, તમે જોઈ શકો છો.
આ ખા, આ બીની કઠણ.
તો મિત્રો આ જમરૂક છે એક ખાટા મીઠું જેવું લાગે ના, તમે જોઈ શકો છો આવું કંઈક જમરૂકી છે.
એક લઠ્ઠો કેમ રહ્યા દીધા? કારણ ગોતો મેં લીધું મને
તો આ જમરૂકનો લઠ્ઠો બેવો છે નાનો તો તો તમે જોઈ શકો છો મોરસ આવી રીતનું કંઈક. તો કંઈક કંઈ રામ આવું કંઈક બનાવે છે, તમે જોઈ શકો છો.
કોદારે
કોદાળી કંઈક કહેવાય આને બનાવે છે. તો આવી રીતનું કંઈક પાણી પીશું મિત્રો આપણે. તો આનું કંઈક આવી રીતનું ઘર છે મિત્રો, તમે જોઈ શકો છો. ને આની છે આ સ્પ્લેન્ડર, સુપર સ્પ્લેન્ડર છે આનું.
સુપર પ્લેન્ડર મારી.
તો મિત્રો આપણે જ આવી છે ઘરે, તો હાલો આપણે જઈએ. તો આપણે સ્પ્લેન્ડર પીડી છે અહીં. તો મિત્રો આ બે જાય છે હવે ગામમાં.
હે.
તો આ બે ભાગ્યા છે ગામમાં, તમે જોઈ શકો છો.
Bye bye.
તો મિત્રો તો મિત્રો આપણે જઈએ છે ઘરે. તો હાલો આપણે જઈએ, ના જઈને મળીએ તમને. તમે જોઈ શકો તો વરસાદ કેટલો અંધાર્યો, તમે જોઈ શકો છો. તો આવો કંઈક રસ્તો છે. તો મિત્રો આપણે જવાનું છે અહીં ધાબામાંથી. તો હાલો આપણે ના જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે ઘરે. અહીં તમે જોઈ શકો છો ગાળો કેટલો આવી ગયો. તો મિત્રો આપણે આવી ગયા છે ને ધાબામાંથી ને માં મોટી ગયા કોટડા, કોટડાથી પ્રસાદ લેવા. ચાલો આપણે ખાઈ લઈએ. મિત્રો તમે ધાબામાંથી જોઈ શકો છો, આ બાજુ ખુલ્લું આસમાન છે, તમે જોઈ શકો છો મિત્રો. અને એક વખત આ બાજુ તો જો વરસાદ કેટલો અંધાર્યો, તમે જોઈ શકો છો.
તો મિત્રો આપણે ઘડીક ખમીને પહેલાં સાટા થોડા ઘણા હતા, ત્યાંમાં તો વરસાદ આવો કે અંધારો રહ્યો છે, સાંજે વરસાદ આવે તો કંઈ નક્કી ન હોય. તો તમે જોઈ શકો છો આ બાજુ કંઈ વરસાદ આવ્યો હતો અહીં બધે. આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં.